ઠાકોર સમાજના આગેવાનો અપમાન છેલ્લે ઠાકોર સમાજના કલાકારોનું પણ અપમાન તમે ઠાકોર સમાજનું અપમાન નહીં કરેલું સમગ્ર ગુજરાતમાં કલા જગતનું પણ અપમાન કરેલું છે એટલે વર્તમાન સમયની અંદર સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના તમામ કલાકારોને હું વિનંતી કરું છું કે જ્યાં સુધી ગુજરાત સરકાર માફી ના માગે આપણા પ્રત્યે ભેદભાવ રાખવા બદલ ત્યાં સુધી સરકારના કોઈ પણ કાર્યક્રમમાં જશો નહીં